H X twenty four news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિદ્ધપુર તાલુકાના બીલીયા ગામે આજે ગોપાષ્ટમી એ ગૌ માતાને પૂજન, આરતી અને પ્રદક્ષિણા કરવામાં આવી. બિલિયા ગામના ગૌ પ્રેમી સેવકો છેલ્લા દસ વર્ષથી નિયમિત આ સેવા કરી રહ્યા છે. આજે ગોપાષ્ટમીના પવિત્ર દિવસે સિદ્ધપુર તાલુકાના બિલિયા ગામમાં ગૌ માતાનું પૂજન, આરતી અને પ્રદક્ષિણા કરવામાં આવી. આ કાર્યક્રમમાં દરેક મંદિરના મહંત અને મોટી સંખ્યામાં ગૌ પ્રેમીઓ હાજર રહ્યા હતા. સાથે સાથે ગૌ માતાને મહત્વ આપવાના હેતુસર બિલિયા ગામની દરેક ગાય માતાને સાગર દાન ખવડાવી અને બધા ભક્તોએ ગાય પ્રત્યે પ્રેમ, ઉદારતા અને સંતોષનો અનુભવ કર્યો. જીવદયા માટેનો તેમનો આ અનોખો સેવા યજ્ઞ ચોમેર પ્રશંસાને પાત્ર બન્યો છે. વિશેષ ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમ બિલિયા ગામમાં છેલ્લા દસ વર્ષથી સેવકો અને ગામવાસીઓ સાથે રહી ઉજવવામાં આવે છે. H X twenty four news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.